નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
હા, શું થયેલું? એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા? ના, મારવા વાળા કેટલા જણ હતા? કેટલા? છ જણ હતા. પછી શેના શેનાથી માર માર્યો છે? બાંધીને માર્યા છે? બાંધીને, કપડા કડા કપડા કડાવીને? એવું. ક્યાં ક્યાં વાગેલું છે? આ હાથ આખું ફ્રેક્ચર છે. ઓહો, પુષ્કળ માર મારેલા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે.
લોખંડની પાઇપ.
લોખંડની પાઇપોથી ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હમ. હમ. હા, બસ બસ બસ, કઈ નહીં, ચિંતા નહીં કરતો. હા, છે અમે તારી સાથે. હા કે હા, કઈ નહીં, એકવાર હારો થઈ જશે. હા કે એમને તમે એમના ફાધર એમને કઈ રીતના બોલાયેલા? હા, શું થયેલું માસી?
હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા.
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરે કે એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે.
હા હા
એટલે પછી એ કેવડિયા ગામ ગયો, એ સાત આઠ વાગે ગભરાથી લગભગ. પછી પછી એને રિંગ કરવાની ગયા છે પેલા છોકરા જોડે, તો ચોખ્ખું જ કહું છું મેં તમને.
હા.
એટલે એ લોકો આ કઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભરાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર.
હવે મારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય ને જે અને કદાચ એમણે કંઈ ભૂલ કરી હશે, કદાચ હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવી જોઈએ એમને.
હા, એ તો બેહે ને, બેહે ને, આપણું જ છે ને. વિસ્તાર આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે. હા. હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે પાંચ વાગે ફોન આવ્યો સવારમાં કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બેભાનમાં પડી પડી રહેલો છે અને કેવડિયા ગામનો જે છોકરો
હા. હમ. હા. અહીંયા પગ મૂક. હા હા.
પગ ના મુકાય તો વાંધો.
છે સંતો ઓફ થઈ ગયો એમ.
બસ બસ બસ, એમ જ બે, એમ જ બે.
એટલે પછી અમે તાત્કાલિક અમે પછી આવ્યા
લાડી પકડ પેલી સાઈડ.
હા, બરાબર બરાબર.
દવાખાના. હા, અને જે કે હા, આ તો દવાખાનામાં નીચે હતો આ છોકરો બેભાન.
એટલે ત્યાં પડેલા હતા? બરાબર. ચેર કાઢી. હમ.
અને જે પેલા કેવડિયા ગામના ઓફ થઈ ગયા ને એમને અમે જાણ કરી.
જાય ને અંદર. પૂછી લો ને કે જરાક આ તકલીફ પડે.
કેવડિયા ગામમાં જે ઓફ થઈ ગયા ને છોકરો, કે આને પૂછ્યું કે એનું શું નામ છે એમ, કે એનું આ નામ છે.
હા.
તો પછી અમે એક બેનનો અમારા પાસે સંપર્ક હતો, એને અમે ફોન કર્યો કે આ રીતના છોકરો અહીંયા મરી ગયો છે અને એને પોસ્ટમોર્ટમમાં મૂકેલો છે, એટલે તમે જાણ કરો એમ.
હા. કઈ નહીં, આની સારવાર કરી લો, અમે અહીંયા છે બધા, આવીએ છીએ બધા.
ત્યારે કરાવીએ છે ને ત્યાં એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી જઈને. આવું થોડું ચાલે.
ના, એ તમારું કામ નથી. અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે શું કરવાનું છે, અમે બેઠેલા છે.
એ અમને બેઠેલા
તમે ખાલી આને આની તમે દેખભાળ રાખો.
સારું.
હા, એમને શું કરવાનું છે તે અમે બેઠા છે ને.
આપણે ડોક્ટરમાં કોણ છે? નિરંજન આવે?
ડોક્ટર હમણાં જ જતા રહ્યા.
હે?
આવે છે અમને લેવા.